Valsad ના પારડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા પંચાયતના બનાવટી લેટર બનાવી સરકારી સ્કીમના નામે લોકો પાસેથી 4,72,000 રૂપિયાની રકમ પડાવી લેવાઈ. આરોપીઓ ઘાસ કાપવાની મશીન આપવાની તથા 6,000 રૂપિયાની સબસિડીની લાલચે છેતરપિંડી કરતા ગામના સરપંચે ફરિયાદ નોંધાવી કે મૂળ જયપુરનો અને હાલ Valsad ના કપરાડામાં રહેતો કૈલાસચંદ શર્મા પોતે શ્રીરામ સેવા સમિતિ દિલ્હીમાં કર્મચારી છે અને આ સમિતિ અજોલા ઘાસ જાગૃતતા અભિયાન ચલાવે છે તેવી ઓળખ આપી જિલ્લા પંચાયત અને પારડી તાલુકા પંચાયત કચેરીમાં જઈ અધિકારીઓની યાદી મેળવી લીધી. ત્યારબાદ ઘાસચારો, તાડપત્રી, અજોલા વનસ્પતિનું બિયારણ, નેટ, ઘાસ કટર મશીન આપવાની અને 6,000 રૂપિયાની લાલચની સ્કીમ આપી. આ સ્કીમ હેઠળ ગામના 5થી વધુ ગામના શખ્સને મેમ્બર બનાવવાનું કહી 1,700 રૂપિયા ઉઘરાવ્યા.
6 જણા વિરુદ્ધમાં 400, 420, 465, 67, 68, 71 મુજબ છેતરપિંડી અને ધોખાધડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કૈલાસ શર્માની રિમાન્ડ લઈને રાજસ્થાન એક ટીમ પણ હાલ તપાસ માટે મોકલી આપવામાં આવી છે અને આ જે આખું જે શ્યામ સેવા સમિતિ દિલ્હીના નામે જે કૌભાંડ ચાલુ થયું હતું એને પર્દાફાશ કરવામાં આવ્યો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ Valsad જિલ્લાની મારી ગામડાઓની ખેડૂત જનતાને અપીલ કરીશ કે આવા કોઈપણ ભ્રામક પ્રચારમાં કે કોઈપણ પ્રચાર કે કોઈપણ પ્રકારની જે ભ્રામક જે ગુજરાત સરકારની જે પણ યોજનાઓની માહિતી આપતો કોઈપણ વ્યક્તિ હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી મામલતદાર કચેરી કે ટીડીઓ કચેરીનો સંપર્ક કરવાથી પણ કોઈપણ પ્રકારની યોજના સાચી છે કે ખોટી છે એની માહિતી મળી શકે છે, જેથી કરીને ગામના જે સારા નાગરિકો છે આનો ભોગ ના બને.